સપ્ટેમ્બરના પહેલા અઠવાડિયામાં ગુજરાતમાં વરસાદનું જોર વધશે. હવામાન વિભાગે 6 સપ્ટેમ્બર સુધી ભારે વરસાદની આગાહી કરી છે. ગુજરાતમાં આજે સવારથી છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ થઈ રહ્યો છે. ઓગસ્ટ મહિનામાં રાજ્યના અનેક પંથકમાં ભારેથી અતિભારે વરસાદ વરસ્યો છે અને આજે પણ મહીસાગર, પંચમહાલ, દાહોદ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા 6 સપ્ટેમ્બર સુધીની ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જેના પગલે સપ્ટેમ્બરના પ્રથમ અઠવાડિયામાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં મેઘો ધોધમાર વરસાદ વરસી શકે છે. ખાસ કરીને 5 સપ્ટેમ્બરના રોજ સમગ્ર રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો 1 સપ્ટેમ્બર 2025ના રોજ નવસારી, વલસાડ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ અને પંચમહાલ જિલ્લામાં ભારે વરસાદ થઈ શકે છે. તો અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, કચ્છ, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, સુરત, વડોદરા અને ભાવનગર સહિત અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 2 સપ્ટેમ્બર 2025ના રોજ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, ભરૂચ, રાજકોટ, અમરેલી, જૂનાગઢ, જામનગર, ભાવનગર, પોરબંદર અને કચ્છ સહિતના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો 3 સપ્ટેમ્બર 2025ના રોજ સુરત, તાપી, ડાંગ, નવસારી જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, બનાસકાંઠા, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, કચ્છ સહિતના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 4 સપ્ટેમ્બર 2025ના રોજ અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ગાંધીનગર, ખેડા, આણંદ, અમદાવાદ, મહીસાગર, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, બોટાદ, ગીર સોમનાથ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજકોટ, જૂનાગઢ, જામનગર, બનાસકાંઠા, કચ્છ સહિતના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. 5 સપ્ટેમ્બર 2025ના રોજ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, બોટાદ, ગીર સોમનાથ, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે.
જ્યારે કચ્છ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, સુરેન્દ્રનગર, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, આણંદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અને 6 ઓક્ટોબર 2025ના રોજ પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, ભરૂચ, સુરત જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. જ્યારે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ જેવા જિલ્લાઓમાં ભારે વરસાદની સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, ખેડા, અરવલ્લી સહિતના અન્ય જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે.